નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પેમાં આપનું હાર્દિક સ્વાગત છે. મારું નામ હાર્દિક હિંગોરિયા. મિત્રો, આ વિડીયોનો આધીન આપણે ચણાની અંદર કયું ફૂગનાશક આપવું, જે છંટકાવ દ્વારા આપી શકાય અથવા તો તમારે પિયતમાં કયું આપવું. તો ચણાની અંદર જનરલી ઉગાવા પછીના બીજા પાનની અંદર સુકારાની અસરો થોડી થોડી દેખાતી હોય છે મિત્રો, કે અમુક પાંદડા પીળા થઈ જવા, પીળા થઈને છોડવો સુકાઈ જવો, તો આવી સમસ્યાઓ આવતી હોય છે. તો એની માટે આપણે શું કરવું, કયા પગલા લેવા, કયું આગોતરું આયોજન કરવું, તો આ તમામ માહિતી આ વિડીયોના માધ્યમથી આપણે લોકો સમજશું. ભારતની અંદર વધુમાં વધુ વેચાતી ફૂગનાશક હોય તો એ છે કાર્બેન્ડાઇઝમ અને મેન્કોજેબ, જેની અંદર યુપીએલ કંપનીનું સાફ પાવડર આવે છે કે જે તમે પ્રતિ પંપ 30 થી 35 ગ્રામનો ડોઝ બનાવી શકો છો. તો એના દ્વારા મેન્કોજેબ જે છે એક પ્રકારના માઇક્રોન્યુટ્રિયન્ટ પણ પૂરા પાડી દે છે અને ફૂગનાશકનું પણ કામ કરે છે. તો ચણાની અંદર તમે એનો સરળ રીતે છંટકાવ પણ કરી શકો છો. પણ એનેથી પણ સારી એક એડવાન્સ ટેકનોલોજી બનાવી છે, જેની અંદર માઇક્રોન્યુટ્રિયન્ટ પણ આપી દીધા છે, એટલે એક ફર્ટિલાઇઝર એટલે કે ખાતરના તરીકે પણ કામ કરી રહ્યું છે અને ફૂગનાશકનું પણ કામ કરી રહ્યું છે. તો એમાં 2.5 વીઘે 500 ગ્રામનું પેકિંગ આવતું હોય છે, જે તમે પિયતમાં આપી શકો છો. પિયતની અંદર 2.5 વીઘામાં જે આપણે ગોળું બનાવીએ છીએ કે બાસાલીન મૂકતા હોઈએ છીએ, તો એ જ રીતની ટ્રીટમેન્ટમાં તમે ત્રીજા પાણીની અંદર તમે ચણાની અંદર સરળ રીતે તમે પિયત દ્વારા પણ આપી શકો છો, જેની અંદર સારામાં સારા તમને રિઝલ્ટો મળે, સારું ઉત્પાદન મળે અને તમામ પ્રકારના ન્યુટ્રિશન એને મળી રહે અને પ્લસ સામે એની સાથે ફૂગનાશક સામે પણ રક્ષણ આપે. તો એની માટે સારામાં સારું સાફિલાઇઝર છે. બીજું, ઘણા બધા ખેડૂત મિત્રો બ્લુ કોપરનો પણ વપરાશ કરતા હોય છે, તો એનું 500 ગ્રામ જે છે એ પણ તમે 2.5 વીઘે પિયતમાં આપી શકો છો. તો હવે કોપર જે આવે છે એ બ્લુ કોપરની અંદર હોતું હોય છે. તો ઘણા બધા ખેડૂત મિત્રો કાં સાફ વાપરતા હોય કાં બ્લુ કોપર વાપરતા હોય છે, પણ આ બંને કરતા જો સારામાં સારા રિઝલ્ટો મેળવવા હોય, વધુ ઉત્પાદન મેળવવું હોય, જાંબુડિયા સામે રક્ષણ આપવું હોય, તો ચણાની અંદર બને ત્યાં સુધી સાફિલાઇઝરનો જ વપરાશ કરવો. અને એ સાફિલાઇઝર બોટાદ જિલ્લાના 190 ગામડાની અંદર સર્વિસ આપતું જે KhedutPay છે એની અંદર તમને ઓરિજિનલ પાકા જીએસટી બિલ સાથે અને બેચ નંબર સાથે તમને આપવામાં આવશે. તો મિત્રો, આજના યુગમાં, આજના સમયમાં જે ડી માલ આવી રહ્યો છે એની સામે તમારે સક્ષમ બનવું પડશે, કારણ કે આજે ખેડૂત સસ્તું ગોતી રહ્યો છે. અમે લોકો પણ સસ્તું ગોતી રહ્યા છીએ, પણ સસ્તામાં હવે મજા નથી મિત્રો. તો એની માટે તમારે સારામાં સારી વેરાયટી વાપરવી છે, ઓરિજિનલ વાપરવું હોય તો જ તમને રિઝલ્ટ મળશે આની અંદર મિત્રો. તો એ બોટાદ જિલ્લાની અંદર આપણે ગઢડા રોડ ઉપર આપણી ખેડૂત પેની બ્રાન્ચ છે, તો તમે અવશ્ય રૂબરૂ મુલાકાત પણ લઈ શકો છો. અને કદાચ તમે મુલાકાત નથી લઈ શકતા તો આપણો એક મિસકોલ સર્વિસ નંબર છે, જેની અંદર 9081813881 પર તમે મિસકોલ કરો તો ટૂંક જ સમયની અંદર ખેડૂત પેના પ્રતિનિધિ આપને સંપર્ક કરશે અને એની પાસેથી તમે માર્ગદર્શન પણ મેળવી શકશો. સાથે સાથે કયો ડોઝ આપવો, કયું પિયતમાં આપવું, કેટલું આપવું, આ તમામ પ્રકારના પ્રશ્નો સામે તમને નિવારણ આપી દેશે અને ઘરે બેઠા સરળતા રીતે તમને સેમ ડે ડિલિવરી આપતું પ્લેટફોર્મ બની ગયું છે મિત્રો. તો એની અંદર તમને એનો લાભ મળી જશે અને ઓરિજિનલ પ્રોડક્ટ લેવાનો જ આગ્રહ રાખજો, કારણ કે સસ્તું કોઈ દી સારું નથી હોતું મિત્રો, બરાબર? તો અવશ્ય આગ્રહ રાખજો કે ઓરિજિનલ જ તમને મળે અને પાક્કા જીએસટી બિલ સાથે જ ખરીદી કરવાનો આગ્રહ રાખજો.